હાલો, કેમ પણ લાગુ કે જાડુ જાડુ હો બે ને. તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય મોગલ અને ફરીવાર સ્વાગત છે તમારું મારા વ્લોગમાં. આજ સવાર પડી ગઈ છે, સવાર સવારમાં સાઈડ ઉપર આવી ગયા, સાઈડ ઉપર આવી ગયા છીએ. અને એક મિનિટ, હાલો, તો આપણે સાઈડ ઉપર અત્યારમાં પહોંચી ગયા છીએ. અત્યારમાં આપણો ટોપિક હતો, એક કેમેરાનો વાયર તૂટી ગયો, એને ગોતવાનો. હવે જોઈએ કયો કેમેરાનો વાયર તૂટી ગયો છે, જોઈ લઈએ. બીજું તો હું એકલો છું, કોઈ હે નહીં બિરાદર. બોલો, હું એકલો આવી ગયો છું, ભાઈ આવ્યા નથી. હવે હું ઊભો છું, કયો વાયર તૂટ્યો મને ખબર નથી. ગમી તો જો થાય. ચાલો, હવે ત્યાં લગીને ઊભો રહેવું જ પડશે આપણે. બોલો બિરાદર, આવામાં હા અહીંયામાં કંઈક એરું બેરું છે ને તો ગરી જાય. मेरे को इसमें जाना पड़ेगा. બોલો, મારે એક વાયર અહીંયા હલવાઈ ગયો છે, આને કાઢવો છે હવે. એ બાપા, શું કર્યું? અરે, એક વાયર આંબી ગઈ. આવી હાલત હોય અમારી હવાર. કોકને એમ થાય હવાર હવારમાં ચશ્મા બસમા પહેરીને મોટો નીકળ્યો હે, ઘઉં જીતવા જાય હવાર હવારમાં ઘઉં જીતવા આવો. હા હોય, અમારે આવું કામ હાલતું હોય હવાર હવારમાં. ઉડે તો હા. એ બધી બાજુ ફળ તો એક સાઈડની બીજી બાજુ છે. વરસાદ આવે ને તે પહેલા આપણે પહોંચી જવાનું છે ઓફિસે, નકર આપણે પલશું. એની કરતા પહોંચી જવાનું છે એની પહેલા ઓફિસ. ઊભા રહી ગયા આપણે. જામ. હાલો મોટા, જગ્યા કરો, જગ્યા કરો. ટ્રાફિક જામ. કેમ પણ વરસાદના લીધે ટ્રાફિક જામ. મેળો જામ્યો જાણે.
તો પલવા હાટુ હું એક કલાક ઊભો રહ્યો, તોય વરસાદે રસ્તા પલાળી દીધો બિરાદર. તોય વરસાદે બાકાજી બોલે. એક કલાક ઊભો રહ્યો, પલ્લો નહીં તોય પલાળી દીધો વરસાદ. ચાલો, બાય બાય સંગ. ચાલો, આપણે ભાગ્યા બાબો બની. આપણે જવાનું છે ઘરે. આઈટમ ભરવા જવાનું થાય ને. હા, કેમ પણ લાગુ કે જાડુ જાડુ હો, જાદુ બે ને. તો ગાઈસ, આપણે હવે આવી ગયા છીએ બાઇકમાંથી ટપકીને કારમાં ને હવે આપણે જવાનું છે મઢે. મઢે જવાનું તૈયારી થઈ ગઈ છે. 3 વાગ્યા છે, 3:30 અહીંયા ફૂલ એન્ડ ફાઇનલ. 3:30 આપણે ત્યાં પહોંચી જાય. તે પહેલાં આપણે ગાડી કાઢ નાખી છે, ધોવી છે, પણ હવે ધોવાનો વેત નહીં રહેવું લાગે. હાલો, તો હવે તમે જો વ્લોગ જો. મારા શિંગડા ઉષા થઈ ગયા છે. તો ગાઈસ, મઢે પહોંચી ગયા છે અને નાયરાબેન દર્શન કરવા મળ્યા છે. નાયરા દર્શન કરે છે એટલે આપણે વિડીયો શરૂ કરી દીધો. આ અમારું છે મઢ માતાજીનો. જય જય કરે છે, કરતો જય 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 કરો. શું જોવે તું? ક્યાં બાવ બાવ છે? ક્યાં બાવ બાવ છે? બાવ બાવ છે? હે, ક્યાં બાવ છે? કેટલા બાવ છે? બે આવી હાલો. બાવ છે, બાવ બાવ છે. હા. હમ હમ હું દાદા બાવ બાબા ટાટા કરો બધાને. ટાટા. બાવ ક્યાં છે? ક્યાં છે? આમાં છે. જો, આમાં દેખાય બાવ? ક્યાં છે બાવ? ક્યાં છે બાવ? દેખાય તને? ધરવાનો સમય થઈ ગયો છે એટલે બધા આવી ગયા અંદર. આપણે એક પર બેઠા હતા, બધા પૂજા કરતા હતા અને નિવેદ ધરતા હતા. આપણે એના મને એક પર સાઈડમાં બેઠા હતા અને નિવેદ ધરાઈ ગયા છે. આ બધાને દર્શન કરવાનો ટાઈમ થઈ ગયો છે. આપણે નવી નવી એક પર બેઠા બેઠા વિડીયો બનાવતા, આપણે કાંઈ આમ તો કાંઈ હોય નહીં. અને આ છે અમારો. ટાટા કરો. તું ક્યાં આવી હતી? તને ઓલ નદી નાખી દો, તને નદી નાખી દો. ઝાલી એક કા કરું? હે, આપણે ક્યાં આવ્યા હતા? મંદિરે. મોટા હાથ નાખમાં જય જય કરવા આવી હતી તું. પાણી ક્યાં છે? ભૂ સામે છે. બધાને ટાટા કરો.
જય જય કરો બધાને, જય જય કરો. ફગાઈ દેવો પાણીમાં. જય જય કરો. અમે તો મંદિર છે. જય જય કરો. આયો પાણી પાણી ફગાઈ દો તને ઘા કરી દો. એ ભફાંગ.